સૌપ્રથમ તો ગુજરાતના મુખ્યમંત્રીએ મોડે મોડે 3 દિવસ પછી પણ વહીવટી તંત્ર આજે સીએમના આવવાથી તમામ એક્ટિવ થયું છે અને કદાચ 2 દી કે 3 દી પહેલાં સીએમએ મુલાકાત લીધી હોત તો ખાસી બધી મદદ પણ અહીંના લોકોને વહીવટી તંત્ર મારફત મળી હોત. ખેર, એના માટે ટીકા ટિપ્પણીને બાદ કરતાં હવે શું વહીવટી તંત્ર કરી શકે છે અને શું મદદ કરી શકે છે, તો એના ખેડૂતોના નુકસાનના વળતર માટેની વાત હોય, પશુના મૃત્યુ માટે જે વળતર આપવાનું હોય એના માટેની વાત હોય, કેશ ડોલની વાત હોય, જેના મકાનો પડી ગયા છે એનું વહેલામાં વહેલું સર્વે થઈને એ લોકોને નવું મકાન મળે. અને બીજું 15નું ફ્લડ હોય, 17નું હોય અને આ 25નું, વારંવાર આ વિસ્તાર અમુક જે ડેવલપિંગ છે એ વિકાસ જરૂરી છે, પણ વિનાશના કારણે વિકાસ જરૂરી ના હોય. એક બાજુ ભારતમાળા રોડ પાણી રોકે, એક બાજુ તમામ બ્રાન્ચ કેનાલો રોકે, એક બાજુ નેશનલ હાઈવે અને એક બાજુ વ્યક્તિગત પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતો જે પાણીનો નિકાલ થવાનો હોય એ ક્યાંક એકાદ ખેડૂત એવો હોય કે જે પોતાના ખેતર ન ધોવાય એના માટે કરી પણ મોટા પાળા બનાવતા હોય છે. આ ઠીક છે ખેડૂતોનો વ્યક્તિગત, પણ જે ડેવલપિંગ કરવાની સાથે આ ધારો કે આ નેશનલ હાઈવે છે તો એની નીચે ત્યાં સાયફળ મૂક્યા હોત, મોટા બોક્સ કટિંગ મૂક્યા હોત તો પાણી વધુ ઝડપથી નીકળી જોત. અહીંયા ભારતમાલા રોડની નીચે જે કાંઈ એના જે પાણીના નિકાલ માટે ઓરિજિનલ નેચરલ જે નહેર હતું એનું પાણીનો નિકાલ એ પણ ક્યાંક ને ક્યાંક બંધ કર્યો છે. એટલે